બોલો ગીતાબેન.
અમારું માથું ને આખું શરીર એમ દુખે ખૂબ.
કેટલા ટાઈમથી?
આ બસ 8-9 મહિનાથી.
8-9 મહિનાથી.
ના, ઊંઘ જ નહીં આવતી, ઊંઘ નહીં આવતી મને બિલકુલ.
ઊંઘ નહીં આવતી?
ના.
બરોબર.
બધા માથું અને આ હે ને ધડ એમ બહુ દુખે એમ, પીડા બહુ થાય આખા શરીરે.
એટલે ઊંઘ ના આવે ને માથું બહુ દુખે એટલે દવા પીવાની?
પણ પીડા ખૂબ થાય, શું કરું?
દવા પીધી હતી મરવા હારું? દવાખાનાની દવાની વાત હું નહીં કરતી. મરવા હારું દવા પીધી હતી કે નહીં, બહુ ખાલી પૂછું.
હા, પીધી હતી.
તાર ધણી વરે કે મોટો ટોપો ખાઈને મરી જાઉં.
દારૂ ખૂબ પીએ, દારૂ મને બિલકુલ પસંદ નહીં.
હા ભાઈ, હાસી વાત કે ખોટી વાત?
સાચી વાત.
હા. કેટલા સંતાન છે તમારે?
તીન.
ત્રણ, બે છોકરા એક છોકરી. આ
બાધા હતી પછી એને કેરા આવ્યા.
છોકરાનો દીધેલું.
અહીંયા બાધા હતી પછી સંતાન થઈ ગયા એમ ને? કેટલા વર્ષ પહેલા?
આ 9 વર્ષ
સારું છે.
9 વર્ષની થઈ ને?
ચારમું ભણે.
હા, ઓકે ઓકે. ચલો, મા ભવાની એ તો આશા પૂરી કરે બધાની. શરીરનું મૃત્યુ થયું છે અને આત્માને હજી મુક્તિ નથી મળી, સધી થઈ ગઈ છે.
હમ. ખોડા પાડે છે ગમે એટલે મને કહે છે, પણ કે તારે કે જઈને હાથ જોડવા પડે. હું હાથ જોડું તો ઠીક, ના હાથ જોડ ભૂલી જાઉં તો નહીં જોડતી. હમણાં ભાઈને લગ્ન હતા ને, હમણાં લગ્ન થયા છે, તો મેં હાથ નતા જોડ્યા, મારું મગજ ભમાવીને ઘરે બોલાવી દીધી, પાસે હાવરેમાં આવી હતી.
ન તો તમારા પિયરમાં હું સુખી છે? કેટલા ઓપરેશન થયા તમારા પપ્પાને?
પપ્પાને પોચ, મમ્મીને આખું પેટ ફાડ્યું, હજી દુખાવો ચાલુ ચાલુ.
તમારી નવી મમ્મી આવી એને ફાડ્યા?
હા, ભાઈ નોકરી કરશે ને અમુક વાર જાય ને અમુક વાર નહીં જતો. ને એનો ભાઈ નોકરી કરશે, એના હમણાં તકલીફ પડે વધી ગઈ.
તમારે જો સુખી થવું હોય તો પહેલાં તો તમારા ઘરમાંથી આ ડ્રિંક બંધ થવું જોઈએ. આજ પછી લેવાનું નહીં બેટા.
ઠીક.